અબડાસા તાલુકા કક્ષાની ઇઠ્ઠોતેરમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી કોઠારા મધ્યે કરવામાં આવી હતી. પ્રાંત અધિકારી કે જે વાઘેલા સાહેબના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. પ્રાંત અધિકારી કે જે વાઘેલા સાહેબના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. સૌ પ્રથમ પ્રાંત અધિકારી સાહેબ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. સાહેબ દ્વારા ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. સ્વાગત ગીત, દેશભક્તિ ગીત, નાટિકા, પિરામિડ અને અનેક એવા કાર્યક્રમના અંતે પ્રમાણપત્ર વિતરણ કરવામાં આવ્યું હતું. વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. Story report by Ramesh Bhanushali, Naliya.
શું નામ તમારું?
જુમાભાઈ
જુમાભાઈ. ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
બે હજાર ઉન્નીસ.
અવનીશ.
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
નટરાજ. હા,
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ? આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
બહુ ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
ના ના, મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા,
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી એટલે પછી ફૂટ વધી કે શું થયું?
કાપી નાખી આ. બધી ના ના, પોટ જામ માંથી એક દાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા હા, ના ના, પોટ સારી જ છે એમ.
હમ.
બીજ સ્ટાન્ડર્ડ છે.
હમ. પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો અમે.
ત્રીજી વીણીનો છે, એટલે બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?